ઉતરાયણ પર્વ પર પતંગ ચગાવતી દોરીથી કે દોરીના પડેલા ગૂંચળાઓથી પક્ષીઓના કે પ્રાણીઓ તેમજ મનુષ્ય દોરીના અકસ્માતથી ઘાયલ થાય છે કે જીવ ગુમાવે છે. ત્યારે મોડાસાના માલપુર રોડ પર આવેલ અશ્વમેઘ સોસાયટીમાં રહેતા જનેશભાઈ ઉપાધ્યાયના ઘરે એક કબૂતર જેના પગમાં અને પાંખમાં દોરીનો ગૂંચળો ભરાઈ જતા ઉડવાની તકલીફ પડતા તરફડતું કબૂતર ઘરના આંગણમાં આવીને પડ્યું હતું. તરફડતા અને ઉડી શકે તેવા નહીં પરિસ્થિતિમાં આવી પડેલ કબૂતરને જનેશભાઈ ઉપાધ્યાય અને તેમની ધર્મપત્ની દ્વારા તાત્કાલિક કબૂતરના પગમાંથી દોરી કાઢીને તેને સારવાર કરી કબૂતરને આકાશમાં વિહરતું કરી દીધું હતું. કબૂતરનો જીવ બચાવતા જનેશભાઈ અને તેમના પત્ની ખૂબ જ ખુશ થયા હતા અને તેમણે આપણી આસપાસ કોઈ અબોલા જીવ, પક્ષી, પ્રાણીને દોરીથી અકસ્માતથી ઘાયલ નજરે પડે તો તરત જ એનિમલ એમ્બ્યુલન્સ ઓગણીસો બાસઠ, રેન્જ ફોરેસ્ટ કચેરી અને દયા ફાઉન્ડેશનની ટીમને તાત્કાલિક કોલ કરીને સારવાર આપીને પશુ પક્ષીઓનો જીવ બચાવવાનો પ્રયાસ કરવામાં આવે તેવો સમાજને સંદેશ આપ્યો હતો. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, Modasa.